હાલ વડાપ્રધાનને લઈને એક દુઃખદ સમાચાર આવી રહ્યા છે અદાલતે બુધવારે ફરી એકવાર ભૂતપૂર્વ વડાપ્રધાન ઇમરાન ખાન અને ભૂતપૂર્વ વિદેશ પ્રધાન શાહ મહમૂદ કુરેચીને દેશની ગુપ્ત માહિતી લીક કરવા અને દેશના કાયદાનું ઉલ્લંઘન કરવાના આરોપમાં દોષિત ઠેરવ્યા છે ન્યાયાધીશ અબુલ હસનદ ઝુલકરને અને રાવલપિંડીની ઉચ્ચ સુરક્ષા વળે અદિયાલા જેલમાં આ કાર્યવાહી હાથ ધરી હતી આ જેલમાં પાકિસ્તાન તહેરીકે ઇસ્લામ પાર્ટીના બે ટોચના નેતાઓ કેદ છે ન્યાયાધીશે બંને નેતાઓ સામેના આરોપો વાછી સંભળાવ્યા હતા તો બંને કોર્ટ રૂમની અંદર હાજર હતા પરંતુ બંને આરોપને ફગાવી દીધો હતો જો ઓફિશિયલ સિક્રેટ એક્ટ હેઠળ દોષિત ઠરે તો દસ વર્ષ સુધીની જેલની સજા થઈ શકે છે કોર્ટે ઇમરાન ખાનને બીજી વખત દોષિત જાહેર કર્યા છે આ પહેલાં કોર્ટે ટેકનિકલ આધાર પર આરોપ ફગાવી દીધો હતો કોર્ટરૂમમાંથી બહાર આવતી વિગતો અનુસાર ન્યાયાધીશ દ્વારા ત્રણ આરોપો સંભળાવવામાં આવ્યા હતા જેમાં આરોપીઓએ તેમના કાર્યકાળ દરમિયાન સત્તાવાર રહસ્ય અધિનિયમનું ઉલ્લંઘન કર્યું હતું આ રીતે દેશની સુરક્ષાને નુકસાન થયું હતું તો મિત્રો હાલ માટે એટલું જ ફ્રી મળીએ ન્યૂ અપડેટ અને નવા સમાચાર સાથે તે પહેલાં ખાસ કરીને વિડિયોને ક્લાઇક અને આરટીવી ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો